જો અમારા ભગવતીબેન છે, મૂળાક્ષર યાદ રાખવાની એમને સરસ મજાની ટ્રીક અપનાવી છે. કઈ રીતે યાદ રાખો છો બેટા, બતાવો તો. હાથેથી બતાવો.
મ ગ જ.
જો, હાથેથી કરે છે, ન મ ગ જ. અને વ કઈ રીતે યાદ રાખ્યું છે બતાવો તો.
ભ ગ વ તી.
જો, એનું નામ ભ ગ વ તી. એટલે એ છે ને, ક્યારની હું અહીંયા મૂળાક્ષર ઓળખાવું ને તો એ આ રીતે આંગળીના ટેરવા ગણતી હતી. તો મને નવાઈ લાગી. મેં કીધું, આંગળીના ટેરવા કેમ ગણે છે? તો એનું નામ ભગવતી છે, તો આમ ગણતી, ભ ગ વ તી. એટલે આ આંગળી આમ આમ અંગૂઠો મૂકી અને પછી વ બોલતી હતી. તો ભગવતીબેને જુઓ, સરસ મજાનું મૂળાક્ષર યાદ રાખવાની એમની જાતે ટ્રીક શોધી નાખી કે સહેલાઈથી કઈ રીતે મૂળાક્ષર યાદ રખાય. જો, ન મ ગ જ અને પછી ભ ગ વ તી, તો અહીંયા વ બોલતા એ. તો ભગવતીબેનને ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. પોતાની જાતે જુઓ, ક્લેપ કરો ભગવતીબેન માટે. પોતાની જાતે મૂળાક્ષર યાદ રાખવાની જુઓ કે સહેલાઈથી. પછી આપણે બીજી કઈ રીત શીખવાડી હતી? ન મ ગ જ. તો ભગવતીબેને તો હાથના આંગળા ટેડવાથી. વેરી ગુડ બેટા.